તો લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યનું ચૂંટણી પંચ પણ એલર્ટ મોડ ઉપર છે અને સતત કામગીરી કરવામાં આવી રહી છે. ગાંધીનગરથી ચૂંટણી પંચ સોશિયલ મીડિયા પર બાજ નજર રાખી રહ્યું છે. ખોટો પ્રચાર કે અફવા ન ફેલાવે તે માટે ચૂંટણી પંચની બાજ નજર છે. ગાંધીનગર ખાતે 12 કર્મચારીઓ સોશિયલ મીડિયા પર નજર રાખી રહ્યા છે. રાજ્યની વિવિધ યુનિવર્સિટીમાંથી ટેકનોલોજીના જાણકાર વિદ્યાર્થીઓને વોલન્ટિયર તરીકે કામગીરી સોંપવામાં આવી છે. ચૂંટણી પંચે સાયબર ક્રાઇમની પણ મદદ લીધી છે. રાજ્યમાં ક્યાંય પણ સોશિયલ મીડિયા પર અપપ્રચાર કે પછી અફવા ન ફેલાય તેના માટે આ કામગીરી કરવામાં આવી રહી છે અને જો એવું થશે તો સાયબર ક્રાઇમ કડક પગલાં લેશે. ખોટી પોસ્ટ અથવા તો ખોટી જાણકારીવાળા પોસ્ટ વહેલી તકે દૂર થાય તે માટે ટીમને તૈનાત કરવામાં આવી છે.
દરેક જિલ્લામાં બી સોશિયલ મીડિયા સેલ બનાવવાના આદેશ અમે કર્યા છે અને સોશિયલ મીડિયાના એક નોડલ અધિકારી પણ દરેક જિલ્લામાં નિમેલો છે. સોશિયલ મીડિયા સેલ મેનલી બે કામગીરી કરશે. એક અવેરનેસનું કામ કરશે, જો કે સતત પ્રક્રિયા છે અને ચાલુ છે કે ભાઈ વોટર્સ અવેરનેસની કામગીરી. બીજો જો મિસઇન્ફોર્મેશન અથવા તો કોઈ ફેક ન્યૂઝ અથવા તો કોઈ એમસીસીનો વાયોલેશન છે, એના ઉપર બી નજર રાખવા માટેની કામગીરી આ સોશિયલ મીડિયા સેલ કરશે.